જો મિલો ને બધા અમે આવી ગયા છે જઈને. ને મુકેશભાઈ, ઓલો આપણે ચેલેન્જ કર્યો તો કેવું લાગે છે? હજી હાસો કહેજો હે, ભલે કે
હજી યાર, હજી હજી.
જો છે એવો છે. તો મિલો આવ્યો છે પાણીની બોટલ લઈ, તારા ઉપર હારી ગયા છે. હવે આપણે હે નહીં એમ થોડા આ મને ચેલેન્જ તો પણ હું જીતેલો.
મને દેવાની, તમને નહીં દેવાની.
મુકેશભાઈ, આપણે ચેલેન્જ ના વિડીયો નો કેવો અનુભવ રહ્યો એમ કહીજો તો ખાલી એકવાર.
અરે ભાઈ, ચેલેન્જ ની તમે વાત કરો, હજી આ બધું છે ને, આ બધું હજી થોબડું આખું બળે હેલા.
તતડે છે હજી.
મેં આવો ચેલેન્જ ન કરાય. મને એમ હતું, મેં કીધું
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજા મજા છે ફેમિલી. હજી તો સવાર સવારમાં આજે આપણે બ્લોગ શરૂ કરી દીધો છે અને જવું છે દુકાન પણ, તો એ વાગ્યા તમ તો આજ તો મોડું થઈ ગયું છે દુકાન જવા માટે. અત્યારે વાગી ગયા છે 10, 10:30 જેવું થઈ ગયું, કારણ કે કામમાં ને કામમાં હતા અને અહીંયા કામ શરૂ થયું છે એટલે જો મોડું થઈ ગયું છે. અને વાતાવરણ કંઈક વરસાદ જેવું છે અને શું કહેવાય મોડું થઈ ગયું. તો મેં કીધું કાંઈ નહીં, તો તૈયાર બૈયાર થઈ ગયા છીએ. અને તો અત્યારમાં ગરમી થાય છે પણ વરસાદ કાંઈ આવતો નથી એવું છે દોસ્તો. અને કાંઈ નહીં, તો પહેલાં તો આપણે જવાનું છે દુકાને, પછી દુકાને જઈશું ને કામ છે દુકાનમાં તો જાજુ ખરું. તો મોડું થઈ ગયું તો હું કોઈ વહેલા જવાનો પ્લાન હતો, પણ કે વહેલા જવાનો ટાઈમ રહે નહીં એવું છે, કેમ કે કાંઈ કામ શરૂ છે એટલે બધી વસ્તુ અંબાવા કરવા લેવા કરવામાં હોય એટલે ટાઈમ ન રહે. તો કંઈ નહીં ફેમિલી બના, તો કંઈ નહીં ફેમિલી બનાવ્યું છે આપણા બ્લોગમાં. ને પછી હવે જઈએ આપણે દુકાને અને શું કહેવાય બધી વસ્તુ અહીંથી ઘરેથી જે સામાન લઈ જવાનું હોય આપણે ડેલીનો દુકાન એ લેતા જઈ અને પછી પાછા મળીએ બપોરે થોડોક ટાઈમ થાય એટલે બરોબર. તો ત્યાં સુધી આપણે ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકનને પ્રેસ કરજો અને બનાવી રહેજો આપણા બ્લોગમાં. તો જો દોસ્તો આપણે આવી ગયા છે મુકેશભાઈ ના ઘરે. તો જો મુકેશભાઈનું ઘર આ રીતના બુલેટ મૂક્યું છે, નીચે અમે પડ્યું છે, આપણે અહીંથી આવ્યા છે મુકેશભાઈ ના ઘરે, કારણ કે જો મુકેશ બધા સેટઅપ કરે છે. મુકેશભાઈ, આપણે ચેલેન્જના વિડીયોનો કેવો અનુભવ રહ્યો એમ કહીજો તો ખાલી એકવાર.
અરે ભાઈ, ચેલેન્જ ની તમે વાત કરો, હજી આ બધું છે ને, આ બધું હજી થોબડું આખું બળે હેલા.
તતડે છે હજી.
મેં આવો ચેલેન્જ ન કરાય. મને એમ હતું, મેં કીધું સહન થઈ જાય, પણ યાર મારથી સહન ન થયું યાર, ન થયું.
જો હારી કોણ ગયો એમ કે હારી કોણ ગયો તો 2000 રૂપિયા કોને મળશે?
આઈ એમ પૂછે 2000 તમને મળ્યા, પણ તોય હું બહુ ખુશ છું, કારણ કે પીધું એટલે બોટલ પીધી એટલે ખુશ થઈ ગયો.
મેં છે ને ચેલેન્જ કર્યો હતો, અત્યારે ચેલેન્જનો વિડીયો બનાવવા માટે આવ્યો હતો. મુકેશભાઈનો ફોન આવ્યો, મેં કીધું વાંધો નહીં હાલો આવી. તો ઘરેથી ડાયરેક્ટ હું ફટાફટ દુકાન બેઠો હતો, નીકળી ગયો. હું કહું મુકેશભાઈનો ફોન આવ્યો છે, ચેલેન્જનો વિડીયો બનાવતો. મેં આવી રીતનો કંઈક સેટઅપ ઊભો કર્યો હતો આવી રીતનો, ને બે ખુરશી ને જો આ રીતના સ્ટેન્ડ બેન્ડ, હજી મોબાઈલ મુકેશભાઈનો તો અહીં છે જ તે. ચેલેન્જનો વિડીયો બહુ મસ્ત જોરદાર બનાવ્યો ઝોલો ચિપ્સનો. પણ હું પણ બહુ ખુશ છું કારણ કે હું 2000 જીતી ગયો છું. મુકેશભાઈ કઈ તો નથી શકતા, પણ હું છે હવે અંદરથી તો
નથી ગઈ, લઈ ગયા 1000 રૂપિયા મારા લઈ ગયા, 1000 તો એના જ હતા.
1000 રૂપિયા તો જીત્યો ને ભાઈ, મારે 1000 નો ધક્કો તો અહીંયા ફેલમાં છે ને.
હા 1000, હા યાર મારે 1000 તો ગયા.
મુકેશભાઈ ને તો 1000 ક્યાં લેવા દો કે?
એટલે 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 મેં હું બોલાવ્યા ખબર, મેં કીધું 1000 નો ફાયદો મારે થાય, એટલે મેં કીધું તમારી પાસે 1000 પડી લો, પણ
હા હવે તો નહીં બોલે અંદર તમે આવી રીતે
હવે પૈસામાં નહીં, હવે તો છે ને હવે કઈક બીજો સેલસ કરી.
આમ
હવે પૈસામાં તો હું ડાયરેક્ટ
ના ના પડી હતી તમને કે નહીં એટલે ભાઈ રહેજો 200 200 500 ના રાખો છે, તમે કે નહીં 1000 રૂપિયા, તમને કે મોટી લાલચ લઈ લેવી છે.
એટલે મોટી મારે 1000 માં પડવા હતા.
ઘરે બોલે ને તમારે 1000 માં પડે. વાહ મુકેશભાઈ વાહ. ઘરે બોલાવીને 2000 રૂપિયાનો ચેલેન્જ કર્યો, 1000 રૂપિયા મુકેશભાઈ, 1000 રૂપિયા મારા, તો 1000 રૂપિયા આપણે વિન થઈ ગયા છે. તો કાંઈ નહીં ફેમિલી, હવે અમારે રીલ્સ સેટઅપ બધો કરેલો છે, તો રીલ્સ ઉતારવાનો છે એટલે થોડોક લાગશે ટાઈમ. તો ફેમિલી બના રહેજો બ્લોગમાં. ને આમે તે જો વરસાદ બરસાદ જેવું અંધારું છે કે વરસાદ આવે છે એવું લાગતો નહીં, અને તડકો બહુ ઝાઝો છે એવો છે. તો મિલો આવ્યો છે પાણીની બોટલ લઈ, તારા ઉપર હારી ગયા છે. હવે આપણે હે નહીં એમ થોડા આ મને ચેલેન્જ તો પણ હું જીતેલો છે, મને દેવું પડે ને.
મને દેવાની, તમને નહીં દેવાની. એટલે તો
2000 રૂપિયાના જીતી જાય કેમ ચેલેન્જ? તો કઈ નહીં ફેમિલી, બના રહેજો આપણા બ્લોગમાં ને બસ પછી નીકળીએ થોડી વાર રહીને આપણે. તો દોસ્તો જો અત્યારે હું અને મુકેશભાઈ બંને આવી ગયા હતા અત્યારે લોકેશન ઉપર રીલ શૂટ કરવા માટે. તો મુકેશભાઈ ને જો મિલો ને બધા અમે આવી ગયા છે જઈને. ને મુકેશભાઈ ઓલો આપણે ચેલેન્જ કરો તો કેવું લાગે છે? હજી હાસુ કહેજો હે, ભલે કે
હજી યાર, હજી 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 ગરમ, હજી અંદરથી હજી ગરમ ગરમ ઉફ આવે છે.
હજી ગરમ આમ બોલતો છે, મોટું બધું બોલતો એટલે કેતા હતા ભાઈ આ તો હજારની લાલચ રાખી ના પાડી હતી તમને કે હજી ભલે હોય ને.
ન કરાય યાર.
એટલે તો ના પડતો.
તો જો અત્યારે અમે હવે રીલ શૂટિંગ કરવા માટે આવી ગયા તો આવી રીતનું કંઈક લોકેશન બહુ મસ્ત, આવી રીતનું કંઈક વાતાવરણ છે ને સામેથી ડમ્પર આવે છે, લેવા દે કરીને ધૂળ ઉડાડશે. અમે આવી ગયા છે રીલ શૂટ કરવા માટે. તો ફેમિલી હવે રીલ શૂટ કરી અને પછી પાછા દુકાને નીકળી. 12 વાગી ગયા છે એટલે ગ્રાહકને પણ ફોન આવી ગયા છે એક બે, અને થોડું ઘણું કામ હતું, હું કહું જઈએ રીલ બિલ શૂટ કરી, ચેનલનો વીડિયો હતો, બધું કરવાનું હતું એટલા માટે આવ્યા હતા. તો ફેમિલી આવો નવો બ્લોગમાં આપણે બન્યા રહેજો ને આ બ્લોગ આપણો બહુ મસ્ત મજેદારનો થવાનો છે. તો મારી ચેનલ પર જે નવા આવ્યો ચેનલ સબસ્ક્રાઈબ પણ કરતા રહેજો ને બેલ આઇકનને પ્રેસ પણ કરતા રહેજો. તો જો ડમ્પર આવે છે એટલે તમને અવાજ આવશે નહીં. તો કાંઈ નહીં ફેમિલી બન્યા રહેજો આપણા બ્લોગમાં. આપણે થોડી વાર રહીને પછી નીકળીએ આપણે. તો દોસ્તો જો વાગી ગયા હવે 1:30, એટલે મુકેશભાઈને ઘરેથી પણ આવી ગયા અને ચેનલનો વીડિયો પણ બનાવી લીધો અને જમી પણ લીધું ને સામે મૂકી દીધું બુલેટ. જમીને તૈયાર થઈને ફ્રેશ થઈ ગયા છે અને ટીપણું લાવ્યો હતો, ટીપણું મૂકવાનું છે અંદર. મુકેશભાઈના ઘરે ગયા હતા ચેલેન્જ વીડિયો કરવા માટે. મજા આવી ગઈ છે બહુ ચેલેન્જ વીડિયો કર્યો એટલે બહુ તીખી જોલો શિપ હતી પણ ટ્રાય કરી હતી પહેલી વાર, બરોબર સુપર હતી, કાંઈ વાંધો નહીં. હવે આ ટીપણું છે ને લઈ લઈ આ સાઈડમાં, કેમ કે એને મૂકવાનું છે અહીંયા. અમે કામ શરૂ છે એટલે આ ટીપણામાં લાદી પલાળવાની છે, લાદી સોટાડવાની છે એટલા માટે તો ખાલી ટીપણું ઘરેથી લાવતો આવ્યો હતો. અને હા હજી તીખું લાગે છે ચેલેન્જનો વીડિયો. મુકેશભાઈએ મને બોલાવ્યો તો મને કે હાલો આપણે ચેલેન્જનો વીડિયો કરવો છે. મેં કીધું કાંઈ વાંધો નહીં, હાલો જાય ને બનાવ્યો, પણ મજા આવી ગઈ હતી એવું છે. પેલા બહુ તીખું લાગી હતી ચોલો કાંઈ ઘટે નહીં એવી, પણ મજા આવી ગઈ હતી. કાંઈ વાંધો નહીં, હવે 1:30 વાગી ગયા, જમી લીધું અને આજે દુકાન થોડીક અડધી કલાક વહેલા આવી જશું એવું છે. તો ફેમિલી પહેલાં ટીપણાને હવે ખાલી છે, ઘરેથી ખાલી કરીને આવ્યો હતો, કેમ કે ભરીને મૂકવાનું હતું એટલા માટે. આલી ભરવાનું છે, મોટર શરૂ આ નળી છે, નળી લઈને પછી ભરવાનું છે તો ભરી લેશે હવે એ તો એ લોકો એ અત્યારે જમવા ગયેલા છે. મેં કીધું વાંધો નહીં હું મૂકી દઉં અને બુલેટ પી દઉં સામે. અને હવે તો ઘરે જવાનું છે, બૂટ ચપલા પહેરીને આવ્યો ઘરેથી ડાયરેક્ટ જમીન જ અને સિમેન્ટની ઠેલી બેલી બધું મૂકી દીધું, કારણ કે વરસાદ આવ્યો હતો ને પાછો એટલે છાંટાનું બગડે બધું એવું છે. તો કાંઈ વાંધો નહીં ફેમિલી, હવે જઈ દુકાને ને બના રહેજો આપણા બ્લોગમાં. અને ટીપણાને બે હાથે ઊંચું કરવું પડશે એવું છે, તો કે વજન છે ને કે ખાય એટલો બધો કાંઈ એક હાથે થઈ જાય પણ તોય ફાવે નહીં, એટલે બીજા ફોન એ હાથે હોય પછી આ હાથે આપણે લેવાનું હોય એટલે માટે ફાવે નહીં. ને ગરમી લાગે છે બહુ, જો મોટું કેવું થઈ ગયું છે, તપી જાય છે, આમ તડકાનો પરસેવો થઈ ગયો છે એવું છે. તો પહેલાં હું આને અંદર મૂકી દઉં અને પછી હું દુકાને જાઉં, તો તમને દુકાને જઈને મળું. તો દોસ્તો જો અત્યારે વાગી ગયા છે 7 ને આજે આપણે રીલ બનાવવા નથી ગયા, કારણ કે આપણે ગયા હતા મુકેશભાઈ રીલ બનાવવા માટે, એટલે આપણે ત્યાં જ બનાવી લીધી હતી. તો બહાર હતા દુકાનની બહાર, તો અત્યારે પેલા ગેટ બંધ કરી દઈ ને 7 વાગી ગયા છે, હવે અંદર થઈ ગયું છે, તો બધી લાઇટો બાઇટો શરૂ કરી દઈએ.
ને આજે રીલ બનાવવાનો બંધ રાખ્યો હતું, કારણ કે ઘરે પણ નહોતો ગયો 6:30, કારણ કે મુકેશભાઈ આપણે ગયા હતા ત્યારે રીલ જાજી બધી બનાવી લીધી હતી. નહીં તો વાંધો નહીં, રોજ એક એક મૂકશું હમણાં, એવું હતું. તો કઈ નહીં ફેમિલી, આપણે બ્લોગ પણ અમે પૂરો કરવો છે અહીંયા. ને આપણા આજના બ્લોગમાં બસ એટલું જ હતું ફેમિલી. તો હું તમને એટલું જ કહેવા માંગુ છું કે આપણે તમે થોડો ઘણો સપોર્ટ કરો. અને તો દોસ્તો, આપણે અહીંયા બ્લોગ પણ પૂરો કરવો છે અને અમે હાથ વાગી ગયા છે. તો ફેમિલી, કઈ નહીં, આપણી ચેનલ પર જે નવા આવ્યા છે તો ચેનલને સબસ્ક્રાઇબ કરતા રહેજો અને બેલ આઇકનને પ્રેસ કરજો. અને આવો નવો તમે થોડો ઘણો સપોર્ટ કરજો ને આપણા નવો બ્લોગ આવવાનો છે ચેલેન્જ વાળો, તો એ પણ તમે જોઈ લેજો. તો કઈ નહીં ફેમિલી, અત્યારે બસ એટલું જ. મળીશું નેક્સ્ટ બ્લોગમાં. તો ત્યાં સુધી આપણી ચેનલ પર જે નવા લોકો આવે છે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, બેલ આઇકનને પ્રેસ કરીને વિડીયોને લાઈક કરજો. તો મળીશું આવા નવા નેક્સ્ટ બ્લોગમાં.